નમસ્કાર મિત્રો, કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. હવે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચશે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા મગફળીના સારા બિયારણ વિશેનો આપણે વિડીયો મૂકેલો હતો, એટલે આ વિડીયોના અંતમાં એ સાઈડમાં આપને એ વિડીયો બતાવવાનો છે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને મારે આપને માહિતી આપવાની છે કે કેરળની અંદર નોર્મલ રીતે જોવા જઈએ તો પહેલી જૂને ચોમાસાની શરૂઆત થતી હોય છે, પણ આ વખતે આજે એટલે કે ત્રીસ મેના રોજ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, સમય કરતાં અઢી દિવસ વહેલું. અને આમ જોવા જઈએ તો અમે છેલ્લા ઘણા દિવસથી આપને જણાવતા હતા કે ચોમાસાની શરૂઆત કેરળની અંદર ત્રણથી ચાર દિવસ વહેલી થઈ શકે છે. એ જ મુજબ ચોમાસાની શરૂઆત થોડીક વહેલી થઈ ચૂકી છે. ખાસ કરીને જોવા જઈએ તો ચોમાસાના ત્રણ ચાર મુખ્ય જે ક્રાઇટેરિયા છે એના જે મુખ્ય ત્રણ ક્રાઇટેરિયા છે એ આજે પૂર્ણ થયા છે એવું કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ તરફથી જાહેરાત કરવામાં આવી છે. જેવી રીતે જોવા જઈએ તો કેરળની અંદર ટોટલ ચૌદ સેન્ટર છે, જેની અંદર એર્નાકુલમ હોય, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલ્લી છે, રામેશ્વરમ છે વગેરે. આ જે ટોટલ ચૌદ સેન્ટર છે એમાં પચાસ ટકા વિસ્તાર કરતાં વધારે વિસ્તારોની અંદર, એટલે કે સાત કરતાં પણ વધારે વિસ્તારોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતાં વધારે વરસાદ પડવો જોઈએ. જોકે કેરળની અંદર છેલ્લા આઠ દસ દિવસથી સારો એવો વરસાદ નોંધાતો હતો, એટલે વરસાદની જે માત્રા હતી એ ચોક્કસથી એ ક્રાઇટેરિયા પૂર્ણ થઈ ગયો હતો. બીજો ક્રાઇટેરિયા હોય છે ઓએલઆર, એટલે કે outgoing long wave radiation. Outgoing long wave રેડિયેશનનો અર્થ એ થાય છે કે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે અને એ સૂર્યપ્રકાશ પાછું રિટર્ન થતો હોય, એનું જે રિફ્લેક્શન થતું હોય છે એ નોર્મલ રીતે ત્રણસો જી આસપાસનું જે રિફ્લેક્શન હોય એ ઘટી અને બસો જી કરતાં પણ નીચે આવવું જોઈએ. એ પણ છેલ્લા બે ત્રણ દિવસથી કેરળની અંદર સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન છે એ પણ ઘટી ગયું હતું. ત્રીજો ક્રાઇટેરિયો મહત્વનો હતો કે જેનો ક્રાઇટેરિયો પૂર્ણ નહોતો થયો, જેને કારણે હવામાન વિભાગે આ જાહેરાત નહોતી કરી. એ ક્રાઇટેરિયો છે પવનની દિશા અને પવનની ગતિ. એની અંદર એવું હોય છે કે કેરળના જે દરિયાઈ કાંઠાના તમામ ભાગો છે ત્યાં પશ્ચિમ દિશાથી પવન ફૂંકાવો જોઈએ અને પવનની સ્પીડ છે એ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી કેરળના દરિયાકાંઠે તમામ પરિસ્થિતિ અનુકૂળ હતી, પણ માત્ર એક પવન છે એ ઉત્તર પશ્ચિમનો હતો. પશ્ચિમનો પવનો છે એ ગઈકાલ બપોરથી થવાના સેટ થઈ ગયા હતા, એટલે પવનની સ્પીડ પણ જોવા મળી અને પવનની દિશા છે એ ગઈકાલ બપોર બાદથી જ સેટ થઈ ચૂકી હતી. એટલે આજે કેન્દ્રીય હવામાન વિભાગથી ત્રીસ તારીખે ચોમાસું બેસી ગયાની જાહેરાત થઈ છે. આમ જોવા જાય તો કદાચ ગઈકાલે એટલે કે ઓગણત્રીસ મેના રોજ પણ કેન્દ્રીય હવામાન વિભાગે કેરળની અંદર ચોમાસાની શરૂઆતની જાહેરાત કરી હતી.
કરી કરી દીધી હોત તો પણ કાંઈ ખોટું હતું નહીં. છતાં પણ કદાચ બારથી વીસ કલાક જેટલું કેન્દ્રીય હવામાન વિભાગે લેટ જાહેરાત કરી, એમાં કશું જ ખોટું નથી. કેન્દ્રીય હવામાન વિભાગે સમજી વિચારીને આ જાહેરાત કરી છે અને આજે કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. કેરળની સાથોસાથ જે આપણે ઉત્તર પૂર્વના જે ભાગો છે, મણિપુર હોય, મિઝોરમ છે, મેઘાલય છે, નાગાલેન્ડ છે, આ વિસ્તારોની અંદર પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. મહત્વનું એ છે કે જે આ આપ ઇમેજમાં જોઈ રહ્યા છે એ મુજબ ઉત્તર પૂર્વના ભાગોથી લઈને કેરળ સુધીની જે આ ગ્રીન કલરની જે બ્લુ લાઇન દેખાઈ રહી છે એની અંદર જે ચોમાસાની શરૂઆત થઈ છે, એમાં જે પશ્ચિમનો ભાગ છે, અરબી સમુદ્રની અંદર જે પશ્ચિમ લાઇન છે એ પણ થોડીક આગળ ચાલી રહી છે, એ આગળ ચાલી રહી છે. અને આ જે ચોમાસું છે એ અત્યારે જે પ્રમાણે વહેલું આગળ ચાલી રહ્યું છે, જો આવી જ રીતે ચોમાસું આગળ ચાલશે તો લગભગ ચૌદ જૂને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે અને ચોમાસાની શરૂઆત છે એ ગુજરાતની અંદર વલસાડ, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ આમ ચાર જિલ્લાની અંદર ચૌદ, તેર અથવા તો ચૌદ જૂને ચોમાસાની શરૂઆત થઈ શકે છે. એટલે નોર્મલ તારીખ કરતાં અઢીથી ત્રણ દિવસ કેરળની અંદર જેવી રીતે ચોમાસાની વહેલી શરૂઆત થઈ એવી જ રીતે ગુજરાતની અંદર કદાચ એકથી દોઢ દિવસ જેટલો વહેલો સમય હોઈ શકે છે અને ગુજરાતની અંદર તેર અથવા તો ચૌદ જૂને ચોમાસાની શરૂઆત થાય તેવી પૂરી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. એટલે આ ચોમાસા ઉપર અમારી સતત નજર રહેશે, ચોમાસું ક્યાં પહોંચ્યું, કઈ કન્ડિશનમાં છે અને ગુજરાત ઉપર કેવી અસર થશે અને કઈ તારીખથી થશે એ પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. પણ સૌ પ્રથમ મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે મગફળીના સારા બિયારણ વિશેની તમને તમામ પ્રકારની માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ધન્યવાદ.